નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણા પોડકાસ્ટના વધુ એક સેશનમાં. આજનો ટોપિક છે બાળકોમાં થતી તકલીફો અને તેના નિરાકરણ વિશે આપણે ચર્ચા કરશું ડૉક્ટર માડમ સાહેબ પાસેથી. આ ટોપિક થોડોક અલગ એટલા માટે પડે કે આપણે કોઈને કાંઈ તકલીફ હોય તો આપણે ડૉક્ટરને જઈને કહી શકીએ કે ભાઈ મને આ તકલીફ છે, કે ભાઈ મને અહીંયા પેટમાં દુખે છે, આ પ્રકારનું દુખે છે, સાથે સાથે આવી તકલીફો છે. પણ બાળકો જે સાવ નાના બાળકો હોય એ કહી નથી શકતા, એટલે ત્યારે ડૉક્ટરની જવાબદારી અને એનું નિદાન કરવાની જે આવડત છે એ ઘણી વધી જતી હોય છે. એટલે એ એટલે બાળકોમાં થતી તકલીફો અને તેનું નિરાકરણ બાકી બધી તકલીફો કરતાં થોડું અલગ તરી આવે. એટલે આજે આપણે ચર્ચા કરીએ બાળકોમાં થતી તકલીફ અને તેના નિરાકરણ વિશે ડૉક્ટર હમીર માડમ પાસેથી. તો ડૉક્ટર, બાળકો બોલી ના શકે, જે સાવ નાના બાળકો હોય તો એ તો કાંઈ જ કહી નથી શકવાના, તો તમે કેવી રીતે નિદાન સુધી પહોંચો જે પણ કોઈ તકલીફ હોય એના?
હમ હમ એટલે એમાં અમે ત્રણ ચાર વસ્તુ કરતા હોય. સૌથી પહેલાં તો મમ્મી પપ્પા કહે કે ભાઈ આ કે આ તકલીફ છે, એમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી કોમન તકલીફ હોય એ બોલે. એના પછી સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે મધરનો, કે મધર અમુક ક્લુ આપે કે સાહેબ આ ઘેનમાં જ રહે છે, આનું વર્તન થોડું મને હમણાં અલગ લાગે છે.
હમ
એટલે આવી આ બધા ક્લુ હોય એનાથી અમને સિરિયસનેસ ખબર પડે કે ભાઈ બાળક સિરિયસનેસ તરફ છે કે નહીં. કારણ કે કેવું છે કે માતા છે એ ચોવીસ કલાક બાળક ભેગું રહેતું હોય, નાનું બાળક હોય છ આઠ મહિનાનું તો માતા જ એની જોડે હોય, એટલે માતાને જે ખબર પડે કે ભાઈ કેટલું ગંભીર છે, કેવું સિરિયસ છે, એનું વર્તન કેવું છે અને રમે છે કે નથી રમતું, વધારે ઘેનમાં રહે છે કે નહીં.
હમ
તો અમે માતાને આવા પ્રશ્ન પૂછીએ અને ઘણીવાર માતા પણ અમને કહે, તો આનાથી આપણે સિરિયસનેસ ખબર પડે. પછી આ પાર્ટ હતો હિસ્ટ્રી પાર્ટ. એના પછી એક્ઝામિનેશનમાં અમે બાળકને ભલે સાદી શરદી ઉધરસ તાવ હોય, ટોપ ટુ ટો એટલે સરથી આમ પગ સુધી આખું એક્ઝામિન કરતા હોઈએ, એને લીધે ખબર પડે કે ઘણી વસ્તુ મિસ નથી થતી ને. એક ઉદાહરણ આપું તો શરદી ઉધરસની તકલીફ હોય તો એમાં જનરલી કેવું આપણે જાણતા હોય કે ભાઈ શ્વાસ નળીમાં <coughs> ક્યાંક સોજા કે એવું કંઈ છે, પણ કદાચ હૃદયમાં તકલીફ હોય તોય શરદી ઉધરસ થઈ શકે.
હમ
તો શરદી ઉધરસવાળું દર્દી અમે એવું ધ્યાન રાખીએ કે કોઈ વસ્તુ મિસ ના થાય, હૃદયથી લઈને ઉપરથી નીચે સુધી, એ વસ્તુ કદાચ પેરેન્ટ્સને ન ખબર હોય.
okay ઓકે
એટલે માતા પાસેથી હિસ્ટ્રી લઈ પછી આપણે ચેક કરીએ. એના પછી પણ આપણે કંઈ ખબર ન પડે કે ભાઈ હજી કંઈ કારણ નથી મળતું કે શું કામ બાળક માંદું પડ્યું, તો આપણે રિપોર્ટ કરાવતા હોઈએ કે ભાઈ રિપોર્ટ બ્લડ, યુરિન અથવા એક્સરે કરાવીને આપણે ખબર પડે. અને આમ કર્યા પછી પણ ઘણીવાર એવું લાગે કે આપણે ક્લુ નથી મળતો કે ભાઈ ક્યાં રોગ છે, ક્યાં તકલીફ છે, નિદાન નથી મળતું.
હમ
અને બાળક જો રમતું હોય, એનું વજન ઊંચાઈ બરોબર હોય, ગ્રોથ બરોબર હોય, તો એ કન્ડિશનમાં આપણે વેઇટ કરતા હોઈએ કે ભાઈ બાળક સિરિયસ નથી, બાળક રમે છે, વેલ ગ્રોઈંગ છે, બધી રસી આપેલી છે, તો મેજર કોઈ તકલીફ ના હોઈ શકે.
okay
તો આપણે બે ત્રણ દિવસ થોડો સમય ખરીદી લઈએ, જે કાંઈ હશે એ બહાર આવશે અથવા સાદું વાયરલ ઇન્ફેક્શન હશે તો.
આપણે એની મેળે સારું થઈ જશે. એટલે આ એક પ્રોસેસ છે કે હિસ્ટ્રી લઈ અમે ચેક કરીએ, અમુક રિપોર્ટની જરૂર હોય તો રિપોર્ટ કરીએ અને પછી અમે થોડો ટાઈમ આપીએ કે ભાઈ આવી રીતના આ જે એક પ્રોસેસ છે એ બધા મોસ્ટલી પીડિયાટ્રિશિયન્સ ફોલો કરતા હોય છે.
હમ ઘણીવાર એવું બને કે પેરેન્ટ્સ જ્યારે કિડને લઈને આવે, માતા પિતા જ્યારે બાળકને લઈને આવે ત્યારે એમની હિસ્ટ્રી થોડીક નોન કન્ક્લુઝિવ હોય કે ડૉક્ટર, વધારે કંઈ તકલીફ નથી પણ થોડુંક આવું આવું છે.
હા, યસ
તો એવી કઈ ડેન્જર સાઇન્સ છે કે જે માતા પિતાની હિસ્ટ્રી કરતાં તમે એને અલગ પાડી અને તમે નિરાકરણ સુધી પહોંચો કે આ આ કન્ડિશન છે એ જરાય સાદી કન્ડિશન નથી, આ ગંભીર પરિસ્થિતિ છે?
યસ યસ યસ
એટલે કઈ ડેન્જર સાઇન્સ કઈ હોઈ શકે?
હા, એટલે ડેન્જર સાઇન્સમાં જો આંચકી આવતી હોય, શ્વાસ હોય, ઉલટી ચાલુ હોય તો એ પેરેન્ટ્સને ખબર પડી જાય કે આ કંઈ બરોબર નથી. પણ અમુક ડેન્જર સાઇન્સ એવી છે, ખાસ કરીને જન્મથી છ મહિના સુધીનું બાળક, મમ્મી એમ કહે ને કે સાહેબ આ ફીડિંગ નથી લેતું, પેટ નથી ભરતું, તો બાળકનું ઓક્સિજન બરોબર હોય, બધું નોર્મલ હોય તો આપણે એ ડેન્જર સાઇન ગણવી, કારણ કે એને ક્યાં ઇન્ફેક્શન છે કે શું તકલીફ છે આપણે ખબર નથી. બીજી વસ્તુ આપણે આગળ જ વાત થઈ કે માતા એમ કે સાહેબ થોડું ઘેનમાં લાગે છે, સૂતું વધારે રહે છે અને એનું વર્તન કંઈક અલગ છે. આ બે ત્રણ વસ્તુ એવી છે કે એ આપણે બાળક નોર્મલ લાગતું હોય, તમે ચેક કરી લીધું હોય ને આવા કોઈ સિમ્ટમ્સ આવે અથવા આપણે એવી કોઈ માર્ક કરીએ સાઇન્સ, તો એ આપણે ડેન્જર સાઇન્સમાં ગણતા હોઈએ.
ઓકે. હવે ઘણીવાર એવું બને કે માતા પિતા એકદમ જ ડરી જતા હોય છે કે ડૉક્ટર, અમારા બાળકને આટલી આટલી તકલીફ છે, ઘણી વધારે તકલીફ છે, જો ને તમે ફરીવાર જો કાંઈ કાંઈ વધારે તકલીફ તો નથી ને આમ તેમ.
હા,
તો તો જ્યારે માતા પિતા વધારે પડતા જ કોન્શિયસ થઈ જાય ત્યારે તમને એવું ક્યારે લાગે કે આમાંથી કોઈ ડેન્જર સાઇન્સ નથી, આ જે બધી સાઇન સાઇન્સ અને સિમ્ટમ્સ છે એ રૂટીન સિમ્ટમ્સ છે?
એટલે આમ તો કેવું છે, કોમન પીડિયાટ્રિક સિમ્ટમ્સ હોય એમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી હોય. એટલે પેરેન્ટ્સ કેવું હોય, સાહેબ બહુ જ તાવ આવી ગયો, બહુ જ તાવ આવી ગયો, બહુ જ ઉધરસ આવે, બહુ જ ઉધરસ આવે, અને બધી સિમ્ટમ્સમાં એ થોડું વધારે જ કહેતા હોય. એનો મતલબ એને ચિંતા વધારે હોય, ખાસ કરીને માતાને. પણ બાળકને કેવું, તાવ આવે, શરદી, ઉધરસ હોય, તાવ આવેલો જાય બાળક એકદમ રમતું હોય, એનું વજન ઊંચાઈ બરોબર ઉંમર મુજબ વધતું હોય, બરોબર ઊંઘ કરી લેતું હોય, થોડું જમી લેતું હોય, તો એનો મતલબ એને મોટી કોઈ તકલીફ નથી.
ઓકે.
ભલે શરદી ઉધરસ તાવ છે પણ જેનો વિકાસ સારો છે, બાળક રમે છે, જમે છે, ઊંઘ કરી લે, એનો મતલબ આપણે જોયા વગર એવું કહી શકીએ કે મેજર કોઈ તકલીફ નથી. પછી ચેક કરીને તો આપણે જોઈ જ લેતા હોઈએ કે કંઈ મિસ નથી થતું.
ઓકે.
તો ડૉક્ટર, આપણે કોમન પ્રશ્ન હોય છે કે બાળકનો વિકાસ કેવી રીતે થાય, દવાથી કે ખોરાકથી? અમુક માણસોને એવું હોય કે દવા અમુક લઈએ તો બાળકનો વિકાસ સારો થાય, એનો ગ્રોથ સારો થાય એવું હોય છે, તો એ હકીકત શું છે?
એટલે બાળકનો વિકાસ કુદરતી રીતે જ થતો હોય છે અને કુદરતી રીતે એટલે એનો આપણે જે ઘરનો ખોરાક, સારો ખોરાક લઈએ એનાથી જ વિકાસ થતો હોય. અમુક કેસમાં એવું હોય કે અમુક વિટામિન્સ ઘટતા હોય, ક્યારેક હિમોગ્લોબિન ઘટતું હોય, એ કન્ડિશનમાં આપણે એ અમુક સપ્લિમેન્ટ્સ, અમુક દવા આપીએ તો આપી શકાય. એના સિવાય માર્કેટમાં આવતા કોઈ ફોર્મ્યુલા, કોઈ પાવડર, કોઈ દવાથી બાળકનો વિકાસ થતો નથી, કુદરતી રીતે જ થાય છે. આપણે બધા એવી રીતના મોટા થઈ ગયા એવી રીતના આપણા બાળકો પણ એવી રીતના જ મોટા થાય. હા, અમુક કેસમાં જો કોઈ વસ્તુ ઘટતી હોય તો આપીએ તો વિકાસમાં થોડું એને સ્પીડઅપ કરે.
તો હવે આપણે ઘણી વખત બાળકને મોસ્ટલી પ્રશ્ન કરતા હોય છે કે એને શક્તિની દવા લખી દો, શક્તિના ટીપા આપી દો, તો એ ખરેખર યોગ્ય છે, આપવા જોઈએ કે જરૂર હોય તો જ આપવા જોઈએ?
શક્તિના ટીપા કે એવા કોઈ પણ ફોર્મ્યુલા આમ તો ના આપવા જોઈએ. ખાસ કરીને જન્મથી બે વર્ષ સુધીના બાળકમાં આપણે વિટામિન ડીના ટીપા અને હિમોગ્લોબિનના ટીપા આપતા હોય, કારણ કે વિટામિન ડી અત્યારે જોઈએ તો મોસ્ટલી મધરનું જેનું કરાવીએ એનું પણ ઓછું આવતું હોય છે અને બાળકોને આપણા ખોરાકમાં એટલું વિટામિન ડી અને ઘણીવાર આયર્ન હિમોગ્લોબિન એ નથી મળતું હતું, તો એ બે જાતના ડ્રોપ્સ આપી શકાય. એના સિવાય કોઈ શક્તિના ટીપાથી બાળકને કોઈ જાતનો ફાયદો થતો નથી.
બરાબર છે,
પેલી ઘરે બાળા ગોળી રાખતા હોય છે એ?
બાળા ગોળી, ચમચો, પછી અમુક સુલેમાની ચા, એવી ઘણી બધી વસ્તુ ફેમસ છે, પણ એ બધી વસ્તુથી બાળકોને કોઈ ફાયદો થતો નથી.
ઓકે.
અને આપણે ઘણીવાર ખબર પણ નથી મેડિકલ ફિલ્ડમાં એની અંદર શું ઇન્ગ્રીડિયન્ટ છે, એની અંદર શું કોન્ટેન્ટ છે, એટલે એ બધું એવોઇડ કરવું જોઈએ. એટલે તમે આમ મદદ ન કરી શકો બાળકને તો ઓકે, પણ એને કોઈ હાર્મ ન થાય એ આપણે ખાસ જોવું જોઈએ.
બરાબર.
અમુક માતા પિતા એવું માનતા હોય છે કે એના બાળકને શરદી કે કોઈ પણ બીમારી થાય તો બહારનો ખોરાક, આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ એવું આપે તો એ સારું થઈ થઈ જતું હોય છે. તો હકીકતમાં એવું હોય ખરું હોય?
એટલે બધા બાળકોની આમ તો તાસીર અલગ હોય. હવે તમે વિચારો, શરદી, ઉધરસ, ઝાડા અને ઉલટી આ છે એક કોમન પ્રોબ્લેમ છે પીડિયાટ્રિકમાં. એંસીથી નેવું ટકા બાળકોને આ અમારી ઓપીડીમાં પણ એ વધારે હોય. તો આ બધી વસ્તુ શું છે, એક શરીરમાં સોજા છે. શરદી ઉધરસ એટલે શ્વાસ નળીનો સોજા, ઝાડા ઉલટી એટલે અન્નનળીનો સોજા. શરીરમાં ઓલરેડી આપણે સોજા છે અને આ બધા કોલ્ડ ડ્રિંક, જંક ફૂડ છે એ પણ એક જાતનો સોજા, ઇન્ફ્લામેશન જ કરે છે. એટલે જ્યારે કોઈ માંદપ હોય ત્યારે આવી વસ્તુ આપણે ન લેવી જોઈએ. અમુક બાળકો ટોલરેટ કરી જતા હોય એનો મતલબ એવો નથી કે ભાઈ બધા બાળકોને આપણે શરદી, ઉધરસ, ઝાડા ઉલટીમાં આવું જંક ફૂડ કે કંઈ આપવું જોઈએ. એને લીધે શરીરમાં સોજા વધે અને તકલીફ ઘણીવાર વધી જતી હોય.
બરાબર
એટલે એક બાળકે એ ટોલરેટ કરી લીધું એનો મતલબ એવો નથી કે બધાને આપવું જોઈએ.
બરાબર છે. તો બધા માતા પિતાનો કોમન ક્વેશ્ચન હોય છે, તો અમારા બાળકોને શું જમાડવું જોઈએ, તો બાળકોને શું ખોરાક આપવો જોઈએ આઈડિયલી?
એટલે બાળકને એ જ ખોરાક આપવો જોઈએ જે આપણે ઘરે જમીએ છીએ, બરોબર? કેટલી વાર આપવું જોઈએ? જેટલી વાર માંગે એટલી વાર, બરોબર? બહારનો ખોરાક આપણે ઘણીવાર આપતા હોઈએ છીએ, આપણે જ્યારે લેતા હોઈએ ત્યારે બને ત્યાં સુધી એવોઇડ કરવું જોઈએ. અને ઘરનો ખોરાક ખાઈને જ આપણે મોટા થઈએ, આપણો સરસ ગ્રોથ થયો, આપણે બધા હેલ્ધી છીએ તો આપણું બાળક પણ એનાથી હેલ્ધી થઈ જશે. એટલે ઘરનો ખોરાક જ આપવો જોઈએ, એ એનાથી જ બાળકનો વિકાસ થાય છે.
બરાબર. ઘરનું.
બહારનો કોઈ ખોરાક આપવાથી એક્સ્ટ્રા ફાયદો નથી થતો. ક્યારેક આપણે બહાર ગયા હોય ને લીધું હોય that's okay, પણ એના સિવાય ઘરનો ખોરાક જ આપવો જોઈએ.
પછી અત્યારે મોટા ભાગના બાળકોમાં ટૂંકમાં ચલણ જોવા મળે છે કે બાળકો પડીકા ખાતા હોય છે, વેફર ને રમકડા, જંક ફૂડ ખાતા હોય છે, તો એ કેટલી હદે નુકસાનકારક છે?
યસ, જંક ફૂડ એ નુકસાનકારક જ છે, આપણે બધાને ખબર છે. એમાં શું તકલીફ થાય એ પણ બધાને ખબર છે, એટલે એ ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી, પણ એને કેમ અટકાવવું એ ઇમ્પોર્ટન્ટ છે.
એનાથી કઈ રીતે દૂર રાખવા એમ બાળકોને?
એટલે એના માટે એના માટે આપણે જ જંક ફૂડ નહીં ખાવાના તો આપણું બાળક નહીં ખાય, ઘરે જ નહીં લઈ આવવાના. અને જો આપણા ઘરે હોય એને જમવું હોય તો કહેવાનું કે ભાઈ પહેલાં તું જમવાનું જમી લે, ત્રણ ટાઈમનું જમવાનું ને બીજા એકાદ બે સ્નેક્સ પછી જ તને મળશે. એવું કરવાથી એવું બને કે બાળક જંક ફૂડ તરફ ઓછું પ્રેરિત થાય અને એવું બને કે એને ભૂખ જ ના હોય. આ અત્યારે કેવું થાય છે કે ભૂખું થાય એટલે આપણે જંક ફૂડ આપી દઈએ, ટેસ્ટી વસ્તુ એને મળી જાય, પછી ઘરનો ખોરાક જ નથી લેતું. એટલે એમાં કોઈ બીજું રોકેટ સાયન્સ નથી, આપણે બંધ કરી દેવાનું, ઘરે નહીં લઈ આવવાનું, અને જો માગે તો એને કહેવાનું થોડું ઘરનું જમી લે પછી જ આપશે.
ટૂંકમાં માતા પિતાને જોઈને જ બાળક મોટું થતું હોય છે, એટલે માતા પિતાએ જ એક્શન લેવી જોઈએ.
યસ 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 યસ, એ આપણા આપણા તરફથી જ ઇનિશિયેટિવ હોવું જોઈએ.
હા, બરાબર છે.
આપણે જમતા હોય તો એને ન કહી શકીએ.
હવે ડૉક્ટર સાહેબ, તમે ખોરાકની વાત કરી, દવાની વાત કરી, પણ ઘણીવાર માતા પિતા એવું કહેતા હોય છે કે એ એ વારંવાર બાળક માંદા પડતા હોય છે વર્ષમાં ચારથી પાંચ વાર બીજા બાળકની કમ્પેરિઝનમાં, તો એ એવું વિચારતા હોય છે કે અમારા બાળકની રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી ઓછી છે, તો આવું કંઈ હોઈ શકે?
એટલે રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી બે જાતની હોય. એક આપણે ભગવાને જન્મ થઈ ત્યારે જ આપેલી હોય, ઇનનેટ ઇમ્યુનિટી કહેવાય, અને બીજી છે એક્વાયર્ડ, એટલે આપણે જેમ જેમ વાતાવરણ સામે એક્સપોઝ થઈએ, કોઈ વાયરસ શરીરમાં આવે, એવી રીતના બીજી ડેવલપ થતી હોય. એટલે ભગવાને એક રોગ પ્રતિકારક શક્તિ તો આપેલી જ છે, પણ બાળક છે એનામાં બીજી રોગ પ્રતિકારક શક્તિ એક્વાયર્ડ કહેવાય, એ વાતાવરણમાં હજી એક્સપોઝ નથી થયું તો એ રોગ પ્રતિકારક શક્તિ હજી એની બની નથી. હવે એને વારંવાર શરદી ઉધરસને તાવને આવે છે, એનો મતલબ કે એ વાતાવરણ સામે એક્સપોઝ થાય છે અને શરીરમાં એન્ટીબોડી બને છે. તો વારંવાર માંદું થવું એ રોગ પ્રતિકારક શક્તિ બનવાનું એક લક્ષણ કહી શકાય, નહીં કે એ રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે. બરાબર? એમાં આપણે જોવું પડે કે વજન ઊંચાઈ બાળકનું બરોબર વધે છે, એનો ગ્રોથ બરોબર છે, વેક્સિન્સ બરોબર આપેલી છે, તો એનો મતલબ એવું આપ્યા પછી પણ બાળકને વારંવાર માંદું થાય છે, એનો મતલબ એની રોગ પ્રતિકારક શક્તિનું ડેવલપમેન્ટ થાય છે, નથી કે એ ઓછી છે.
ઓકે ઓકે, એટલે તમારું કહેવું એવું થાય કે વારંવાર માંદું થાય તો એવું નથી કે એની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે, પણ એમાં ડેવલપ થાય છે.
યસ યસ યસ
હવે આ રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે કંઈ એવી દવા આવતી હોય છે, કંઈ દવા કે બીજું કંઈ?
યસ. એટલે રોગ પ્રતિકારક શક્તિ માટે સારો ખોરાક આપણો ઘરનો લઈએ. અમુક વિટામિન્સ જો ઘટતા હોય, હિમોગ્લોબિન ખાસ, એનેમિયાવાળા બાળકો હોય તો એને વારંવાર ઇન્ફેક્શન લાગી શકે, તો હિમોગ્લોબિન ઘટતું હોય તો હિમોગ્લોબિન આપી શકાય, વિટામિન ડી આપી શકાય. અને એની બીજી કોઈ દવા નથી, પણ રસીકરણ, આપણે જે બધી રસી આપીએ એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે. એટલે સારો ઘરનો ખોરાક, અમુક વિટામિન્સ ઘટતા હોય તો, અને રસીકરણ, આ ત્રણ જ વસ્તુથી રોગ પ્રતિકારક શક્તિ, એક્વાયર્ડ ઇમ્યુનિટી,
ઓકે, એટલે જે આ એક્વાયર્ડ ઇમ્યુનિટી છે એ આપણે ખોરાકથી, રસીકરણથી અને વારંવાર એક્સપોઝરથી થાય છે.
યસ યસ, એક્સપોઝરથી જ એ આવશે.
Okay okay.
Okay, તો હવે એક્વાયર્ડ ઇમ્યુનિટીની વાત થઈ, તમે કીધું રસીકરણ, તો હવે આ રસીકરણ જે છે એનું શું મહત્ત્વ હોય છે?
હમ
કેમ કે હવે જેમ જેમ સમય જાય એમને એમ આપણે જોઈએ તો નંબર ઓફ જે વેક્સિન છે, જે રસી, વેક્સિનેશન કે રસી, એ હવે બધી વધતી જાય છે.
હા,
પહેલાં આપણને ખબર છે કે સાદી ત્રિગુણીને એવી હતી, હવે તો આખું લિસ્ટ આવે છે, તો એનું શું મહત્ત્વ છે વેક્સિનેશનનું?
હમ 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 એટલે રસીકરણનું મુખ્ય મહત્વ એ જ છે કે એ એક જાતની ઇમ્યુનિટી શરીરમાં બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિ બનાવે છે. એટલે નાનો એવો વાયરસ કે બેક્ટેરિયા આપણા શરીરમાં આપીએ અને સામે એન્ટીબોડી બની જાય, એટલે જો સાચે જ આપણા શરીરમાં રોગ આવે તો આપણી પાસે ઓલરેડી એન્ટીબોડી બનેલા જ છે, રોગ પ્રતિકારક શક્તિ જ છે, તો રોગ છે એ આપણે અસર નહીં કરી શકે. એટલે રસીકરણ તો એટલું જરૂરી છે બાળકો માટે કે એ જ એક વસ્તુ છે કે જેને લીધે આપણે એક્વાયર્ડ ઇમ્યુનિટી ડેવલપ કરી શકીએ. એટલે જેટલી રસી હોય એ બધી આપણે અપાવવી જોઈએ.
ઓકે, ટૂંકમાં એક કામ એવી રીતે કરે કે જાતે એ રોગ લાવે તો એ નુકસાન કરે એ શરીરને.
યસ, હા, યસ. રસીકરણથી મોટાભાગે કોઈ જાતનું નુકસાન થતું નથી. અત્યારે બધી રસી આવે છે, એકદમ સેફ છે, કોઈ પણ એવી મેજર સાઈડ ઇફેક્ટ નથી. થોડો તાવ, દુખાવો કે લોકલ સ્વેલિંગ કે એવું રહે, એના સિવાય કંઈ નથી થતું. રસીકરણને લીધે આજ સુધી કોઈ પણ મેજર સાઈડ ઇફેક્ટ થઈ એવું ક્યાંય આપણે જોવા મળ્યું નથી.
ઓકે, તો હવે કેવું, ઘણી બધી વેક્સિન હોય છે, ઘણી જે છે મારા ખ્યાલથી એ કમ્પલસરી હોય છે, ઘણી જે છે optional હોય છે, ઘણી ગવર્મેન્ટમાં અપાતી હોય છે, government ઘણું સારું કામ કરે છે આના માટે, અને ઘણી જે પ્રાઇવેટમાં જ અવેલેબલ હોય છે.
હા હા yes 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 હા હા.
તો એ વેક્સિન વિશે તમારું શું કહેવું છે?
એટલે આમ તો મોટા ભાગની એંસીથી નેવું ટકા વેક્સિન સરકારી હોસ્પિટલમાં આવી જાય છે. અને હમણાં છેલ્લા એકાદ બે વર્ષમાં આપણા ગુજરાત ગવર્મેન્ટે એક પહેલ લીધી છે, તો રોટા વાયરસના ઝાડાની રસી અને સાથે સાથે ન્યુમોનિયાની રસી પણ અવેલેબલ છે ફ્રી ઓફ કોસ્ટ ગવર્મેન્ટમાં. પણ અમુક રસી એવી છે, એમાં સાદા કમળાની રસી, અછબડાની રસી, પછી ટાઇફોઇડની રસી અને ગાલપીચોડિયું, આ ચાર રસી એવી છે પ્રાઇવેટમાં મળશે, એ ગવર્મેન્ટમાં નહીં મળે. થોડી ખર્ચાળ હોય છે, અઢી ત્રણ હજાર જેવો ચાર્જ થાય એક રસીનો. એ ડોઝ જે લોકોને પરવડે એ સરકારી હોસ્પિટલમાં પહેલી રસી આપી દે અને પ્રાઇવેટમાં આ રસી આપી દે. એના સિવાયની જે ઓપ્શનલ રસી હોય છે કે અમુક મગજના તાવની મેનિંગોકોકલ રસી, એ અમુક સિલેક્ટેડ કેસમાં આપણે આપતા હોય કે જેની ઇમ્યુનિટી ઓછી હોય એવા બાળકોને, જન્મજાત જેની ઇમ્યુનિટી ઓછી હોય એવા બાળકોને.
ટૂંકમાં નેવું ટકા વેક્સિનેશન છે એ ગવર્મેન્ટ દ્વારા ફ્રી ઓફ કોસ્ટે થઈ જાય છે, અને અમારે ગાયનેકમાં ગવર્મેન્ટ દ્વારા જે સંબંધિત સ્ટાફ હોય એ આવીને અમુક વેક્સિન એ આપી જ જાય છે.
યસ, બધું ગવર્મેન્ટમાં ફ્રી ઓફ કોસ્ટ થઈ જાય છે. હા, યસ યસ યસ, જન્મ ટાઈમે હેપેટાઇટિસ બી.
અને આપણે ગવર્મેન્ટના જે પ્રોગ્રામ છે પોલિયોના, એના એ બધે બધે કેચ કરીને બધાને વેક્સિનેશન આપે જ છે.
હા હા યસ, બધાને વેક્સિનેશન થઈ જાય. પોલિયો એનું બહુ સારું એક્ઝામ્પલ છે. ખાલી બે ડ્રોપ પોલિયોના, એટલે એમાં શું હોય કે એક નહિવત માત્રામાં પોલિયોનો વાયરસ જ હોય, શરીરમાં જાય અને રોગ પ્રતિકારક શક્તિ બનાવે. તો સાચે જ જો પોલિયો આપણા વાયર શરીરમાં આવે પોલિયો રોગ તરીકે, તો આપણી પાસે ઓલરેડી ઇમ્યુનિટી છે જ, રોગ પ્રતિકારક શક્તિ, એટલે આપણે તકલીફ ના થાય. છે આપણે એનું રિઝલ્ટ પણ જોયું કે પોલિયો આપણા દેશમાંથી ઓલમોસ્ટ નાબૂદ થઈ ગયો છે.
નાબૂદ થઈ ગયું. છેલ્લા ઘણા વર્ષોથી આપણે એનો એક કેસ જોયો નથી.
ઘણા વર્ષથી આપણે કેસ જ નથી. યસ,
તો ડૉક્ટર, બાળકો જ શું કામ વધારે પડતા માંદા પડતા હોય છે? એની એનું કંઈ સ્પેસિફિક કારણ ખરું?
એનું એક જ રીઝન એની એક્વાયર્ડ ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકારક શક્તિ બની રહી છે.
બરોબર? અને એ બધી વસ્તુમાં એક્સપોઝ થતા હોય, બધી વસ્તુ મોઢામાં નાખે, બધી જગ્યાએ ફરતા હોય, એને લીધે વાયરસ કે કોઈ પણ જાતનું એલર્જન આવી જાય અને એની રોગ પ્રતિકારક શક્તિ બને. એનું એકમાત્ર રીઝન આ છે.
બરાબર. પછી ઘણા માતા પિતા એવું માનતા હોય છે કે બાળક બીમાર પડે છે, માંદું પડે છે, તો એનું કારણ દાંત આવતા હોય છે એટલે બીમાર પડતું હોય છે, તો આ
દાંત આવે એટલે દાંત આવવાથી શરીરમાં કોઈ પણ જાતની તકલીફ થતી નથી. દાંતને લીધે જાડાઈ નથી થતા, શરદી નથી થતી, તાવે નથી આવતો, દાંતને લીધે કોઈ તકલીફ નથી થતી હોતી, બરોબર?
બરાબર.
એટલે આ એક જાતની માન્યતા છે જે ગેરમાન્યતા છે. ક્યારેય કોઈ વસ્તુનું કારણ દાંત નથી.
ઓકે.
તો જન્મ વખતે એક જે દાંત હોય તો એનું શું કરવાનું થાય?
જન્મ વખતે દાંત હોય, થોડો મોટો હોય અને ફીડિંગ કરવામાં જો માતાને કંઈ તકલીફ થાય કે બાઇટ કે કરે તો કઢાવી નાખવો જોઈએ, બરોબર? બાકી એ દાંતથી આમ કોઈ તકલીફ થતી નથી હોતી, બરોબર? એની મેળે પણ ઘણીવાર નીકળી જતો હોય અને આપણે સિમ્પલ આરામથી ખેંચીને કાઢી શકતા હોઈએ છીએ.
તો ડૉક્ટર સાહેબ, મારો એ પ્રશ્ન એ છે કે જન્મ પછી બાળકને વહેલામાં વહેલું ક્યારે ધાવણ ચાલુ કરી દેવું જોઈએ?
એટલે જન્મ પછી બને એટલું વહેલું, એટલે જન્મ પછી તરત જ બાળકને ધાવણ ચાલુ કરવું જોઈએ. હવે અત્યારે વેસ્ટર્ન વર્લ્ડ એટલે અમેરિકા, ઇંગ્લેન્ડ, એ બધે એવી સિસ્ટમ છે કે ભાઈ બાળકનો જન્મ થાય એટલે તરત માતાની છાતી ઉપર મૂકી દઈએ, લેબર રૂમ કે જે સીઝ આપણું ઓપરેશન થિયેટરની અંદર છે. આપણે કેવું છે, અહીંયા જન્મ થાય એટલે તરત પેરેન્ટ્સ એના સગાવાલા લઈ બહાર આવેલા જાય, સેલ્ફી લે અને બધાને બતાવે. ને હકીકતમાં એ કંઈ જરૂરી નથી. જરૂરી છે માતા સાથેનું બોન્ડિંગ થાય. ભલે પહેલે દિવસે કદાચ ધાવણ ના આવે, પછી બોન્ડિંગ છે એ બહુ જરૂરી છે. એની એક આપણે વાત કરીએ તો આપણે એ વિચારો, ક્યાંક આપણે ગયા હોય બહારે, વિદેશ યાત્રા કરી હોય, આવીને આપણે થાક્યા હોય તો કેમ આપણી માતાને આપણે ભેટી પડીએ, પછી થોડું જમીન સૂઈ જઈએ, આરામ કરીએ. એવી રીતના જ બાળકનો જ્યારે જન્મ થાય છે, જે પ્રોસેસમાંથી પાસ થાય છે, એ જર્નીમાંથી પાસ થાય અને બાળક થાક્યું હોય ત્યારે એની માતાને જ્યારે ભેટે છે ત્યારે એ બે વચ્ચેનું જે બોન્ડિંગ છે, કનેક્શન એ બંધાય છે. પછી થોડું ફીડિંગ લઈને તમે જોવો તો ત્રણ ચાર કલાક બાળક સૂતું જ હોય છે, જે ગાયનેકોલોજીસ્ટને ખબર હોય. તો આ વસ્તુ છે અત્યારે આપણે એમાં બ્રેક લાગી ગયો છે, કારણ કે પેરેન્ટ્સની એવી ડિમાન્ડ હોય કે ભાઈ અમને બહાર લઈ જવું છે, ફોટો પાડવો, આ કે આ કરવું. પણ એ બોન્ડિંગ છે એ આપણે સ્ટાર્ટ કરાવશું તો ફીડિંગ પણ વહેલું ચાલુ થશે. એટલે બંને એટલું વહેલું ફીડિંગ ચાલુ કરાવવું જોઈએ.
તો આપણે વહેલું ફીડિંગ ચાલુ કરવાથી શું શું એવા ફાયદા થાય છે તે
વહેલું ફીડિંગ ચાલુ કરાવવાના ફાયદા ઘણા બધા છે, આપણે ખબર છે, પણ હું એઝ અ બાળકોના ડૉક્ટર તરીકે કહું તો હજી બીજા ત્રીજા દિવસે બાળકોને તકલીફ થાય જન્મ પછી કે માંદા પડે, એમાં સુગર ઘટી જાય, ઇન્ફેક્શન થાય, કમળો થાય, આ બધેનું એકમાત્ર કારણ છે કે બાળકને સમયસર ધાવણ ચાલુ નથી થયું, સરખું નથી થયું. એને લીધે જે તે વસ્તુ આપણે પીવડાવી, સુગર ઘટે, ઇન્ફેક્શન થાય. એટલે આ કારણ એવા છે કે એમાં તરત બાળકને દાખલ કરવું પડે. બાકી તો આપણે ખબર છે કે ભાઈ જે બાળકોને ફીડિંગ ચાલુ કરાવ્યું એની રોગ પ્રતિકારક શક્તિ સારી હોય, બોન્ડિંગ સારું હોય, મધરને પણ એટલા બધા ફાયદા થતા હોય.
નથી. તો કેટલો ટાઈમ સુધી એબ્સોલ્યુટ બ્રેસ્ટ ફીડિંગ આપવું જોઈએ? એટલે કે ખાલી ધાવણ જ એમ,
છ મહિના સુધી, હા, જન્મથી છ મહિના સુધી માત્ર ધાવણ જ આપવું જોઈએ, માતાનું ધાવણ. પછી આપણે ધાવણ સાથે બીજો ખોરાક ચાલુ કરાવી શકાય.
એટલે વચ્ચે પાણી પણ પાવું ના જોઈએ,
નહીં, છ મહિના સુધી પાણી પણ ના આપવું જોઈએ.
જરૂર નથી પાણી.
બ્રેસ્ટ ફીડિંગમાં, બ્રેસ્ટ મિલ્કમાં ઇનફ વોટર હોય છે કે જે બાળકની જે તરસ છે એને સંતોષી લઈએ.
પછી એક બીજો પ્રશ્ન દર્દીને માતા પિતા હોય એ પ્રશ્ન કરતા હોય કે બાળકને જન્મ પછી ક્યારે નવડાવવું, તો એ એક પ્રશ્ન.
એટલે બાળકને કેવું છે કે એમાં કોઈ રોકેટ સાયન્સ નથી, પણ નાળ છે એની જ્યારે સુકાઈને ખરી જાય પછી નવડાવવું જોઈએ, કારણ કે નાળ એવી વસ્તુ છે કે ત્યાં ઇન્ફેક્શન લાગવાની શક્યતા છે. ત્યાં સુધી આપણે ગરમ પાણીનું પોતું લઈ અને બાળકને ફેરવી શકાય, બાકી નવડાવવાની જરૂર નથી.
બાકી નવડાવવાની જરૂર નથી.
તો આપણે વાત થઈ કે છ મહિના સુધી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ આપવાનું, ઉપરથી બીજું કંઈ જ નહીં આપવાનું. તો બાળકનો જન્મ થાય ત્યારે એક પ્રથા જોડાયેલી છે ગળથુથીની.
હા,
હા, તો એના મધ આપતા હોય કે ગોળનું પાણી આપતા હોય છે કે અમુક જે છે એ ચા પીવડાવતા હોય છે, તો એના વિશે શું કહેવું છે?
યસ યસ યસ, સુલેમાની શાહ. એટલે એ બધું આપણે એવોઇડ કરવું જોઈએ. આપણે ખબર નથી કે એ કેવી રીતના બનાવેલું છે, એમાં શું ઇન્ફેક્શન છે, કોઈ પણ જાતના બેક્ટેરિયા છે કે નહીં. આ બધી વસ્તુ બંધ કરવી જોઈએ. જન્મ પછી તરત જ બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરાવવું જોઈએ, ધાવણ સિવાય કાંઈ ના આપવું જોઈએ. અને ધાવણમાં સ્ટાર્ટિંગમાં એવું બને, ઘણા માણસો એવોઇડ કરતા હોય, જે કોલોસ્ટ્રમ હોય કે જે પહેલું ધાવણ આવે થોડું ઘાટું હોય, એમ થાય આ ન પીવડાવાય, પણ એ પણ બાળક માટે એટલું જ જરૂરી છે જેટલું એનું બ્રેસ્ટ ફીડિંગ એટલે જે ધાવણ છે. તો કાંઈ પણ વસ્તુ નથી આપવાની, ખાલી ધાવણ ચાલુ કરાવવાનું છે અને બને એટલું વહેલું ચાલુ કરાવવાનું છે.
ઓકે, હવે ડૉક્ટર, અત્યારે દેખાદેખીનું પ્રમાણ વધી ગયું છે અને વજનને એક તંદુરસ્તી જોડે જોડવામાં આવે છે કે ભાઈ આ તંદુરસ્ત છે તો એનું વજન વધારે છે, વજન વધારે છે તંદુરસ્ત હશે, તો એના વિશે શું કહેવું છે?
હા હા, યસ યસ. એટલે તંદુરસ્તીમાં વજન કરતાં આપણે ઊંચાઈનું મહત્ત્વ છે. ઊંચાઈ જેની સરખી વધતી હોય, હાઇટ, એને આપણે તંદુરસ્ત ગણવાનું પહેલી વસ્તુ. વજન સારી જ વસ્તુ છે, એનો મતલબ એવો નથી વજન ઓછું કે વધારે હોય તો તંદુરસ્ત નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, બધા બાળકો સરખા નથી હોતા, આપણી પાંચે આંગળી સરખી ના હોય, દરેક બાળક યુનિક છે. એટલે એનું ઉદાહરણ આપીએ તો એક વર્ષનું બાળક હોય એનું વજન આઠ કિલાથી અગિયાર કિલાની આસપાસ હોય, તો આઠ કિલાવાળું બાળક પણ નોર્મલ છે, અગિયાર કિલાવાળું બાળક પણ નોર્મલ છે. આઠથી નીચેનું બાળક છે એ કુપોષિત કહી શકીએ. એટલે આઠ, નવ, દસ, અગિયાર આ બધા નોર્મલ બાળકો છે. કોઈ અગિયાર કિલોનું છે તો એની હારે કમ્પેર કરીને એમ નહીં કહેવાનું કે ભાઈ મારા બાળકને કોઈ તકલીફ છે, જો એ આઠ કિલોથી ઉપર હોય તો.
ઓકે, તો આ શરૂઆતનું જે વજન છે એ એમના માતા પિતા પર આધાર રાખતું હોય કે ઊંચાઈ જ રાખે ખાલી આધાર?
રાખતું હોય. એટલે બધી વસ્તુ માતા પિતા ઉપર આધાર રાખતી હોય, વજન અને ઊંચાઈ બંને માતા પિતા ઉપર આધાર રાખે.
ઓકે, હવે વજન વધારવા માટે ઘણીવાર કહેતા હોય કે વજન નથી વધતું તો એ ખાતું નથી બાળક, તો એ ભૂખ લાગે એના માટે દવાઓ હોય છે કોઈ?
બાળક ખાતું ભૂખ લાગવાની કોઈ દવા હોતી નથી, ભૂખ કુદરતી જ લાગે છે. આપણે બધે ક્યારેય દવા લીધી નથી ભૂખની, એટલે આ ભૂખ લાગવાની કોઈ દવા હોતી નથી. ક્યારેક કોઈ વસ્તુ ઘટતી હોય ને સપ્લિમેન્ટ કે ટોનિક વિટામિન્સ કે આપ્યા હોય that is okay, પણ ભૂખની કોઈ દવા નથી. ભૂખ ના લાગતી હોય બાળકને તો તમે બેથી ત્રણ દી ભૂખું રાખો, ભૂખું કોઈ રહી જ ના શકે, એ તરત જમવાનું માગશે. પણ આપણે ટેવ થોડી એવી પાડી હોય કે કંઈક એને જંક કે કોઈ વસ્તુ આપી દઈએ તો પછી ઘરનો ખોરાક બાળક એવોઇડ કરતા હોય છે. અને જે માતા પિતા એવું કહેતા હોય કે ભાઈ મારું બાળક જમતું નથી, ઘરનું જમતું નથી, એને બીજો પ્રશ્ન તમારે એ પૂછવાનો કે બહારનું જમી લે છે તો એમ કે સાહેબ બહારનું બધું ભાવે પડીકા, એનો મતલબ એને ભૂખ તો લાગે છે, આપણે થોડી એની હેબિટ ખરાબ કરી છે.
ઓકે, હવે કેવું, એઝ અ એડલ્ટ તરીકે આપણે ઘણીવાર વિટામિનના સપ્લિમેન્ટ લેતા હોઈએ કે આપણને કોઈ એવા રોગ ના થાય એના માટે.
હા હા
તો બાળકોમાં એવું કહીએ, તમે કીધું ખાલી વિટામિન ડી આપણે આપતા હોઈએ છીએ, તો બીજી કોઈ એવું હોય દવા કે ડ્રોપ કે કંઈ કે ભાઈ અમારા બાળકને કોઈ તકલીફ ના થઈ શકે વેક્સિનેશન સિવાય?
હા હા યસ, એટલે બાળકને ભવિષ્યમાં કોઈ તકલીફ ના થાય એવી કોઈ દવા હોતી નથી. ઇવન આપણે પણ કાલ કોઈ તકલીફ ના થાય એવી દવા નથી હોતી. હા, અમુક વિટામિન્સ કે હિમોગ્લોબિન ઘટતું હોય તો આપણે આપી શકાય. બાકી ઘરનો સારો ખોરાક અને વેક્સિન્સ બધી અપાવીએ તો જનરલી બાળકને મેજર કોઈ તકલીફ નથી થતી હોતી. ઇમ્યુનિટી જેમ બનતી હોય એમ વારંવાર બાળકો ક્યારેક માંદા પડતા હોય, પણ મેજર કોઈ તકલીફ નથી થતી હોતી.
એટલે મિત્રો, ખૂબ બ્રોડ ટોપિક પર આપણે ટૂંકમાં ચર્ચા કરી ડૉક્ટર હમીર માડમ સાથે. બાળકોનો વિકાસ, ધાવણ વિશેની સંપૂર્ણ માહિતી, ડેન્જર સાઇન્સ અને એમાં માતા પિતાએ ક્યારે ડૉક્ટરને ડૉક્ટરનો સંપર્ક કરવો, કયા સંજોગોમાં માતા પિતાએ ચિંતા ન કરવી, ઇમ્યુનિટી, વેક્સિનેશન. ટોપિક ઘણો મોટો હતો એટલે આપણે ટૂંકમાં ચર્ચા કરી. એટલે તમારા ઘણા બધા પ્રશ્નો હશે જેની આપણે તમારા જ્યારે પ્રશ્નો હશે ત્યારે એની નેક્સ્ટ સેશનમાં આપણે ચર્ચા કરી લેશું. આભાર.